નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. ગઈકાલે સાંજે જે પાટીદાર સમાજનો સુરતની અંદર એક સમાજલક્ષી કાર્યક્રમ હતો અને તેની અંદરથી સ્ટેજ પરથી સરથાણાના PSI એવા ઉર્વિશાબેન મેંદપરાનું એક એવું નિવેદન આવે છે, જે આપણા સૌએ સાંભળ્યું કે રાત્રિ ડ્યુટી દરમિયાન, કોમ્બિંગ દરમિયાન જે પ્રોહિબિશનના કેસ કરાતા હોય, જે દારૂ પીને પકડાતા હોય, તે તમામની અંદર 15 માસી 10નો આ રીતનો રેશિયો એક પાટીદાર સમાજના છોકરાઓનો છે. એટલે કે પાટીદાર સમાજના છોકરાઓ દારૂ આટલા બધા પીતા છે. ખૂબ સારી વાત છે કે જે રીતે ઉર્વિશાબેનનું એક સચોટ એવું સુધારણા માટેનું એક નિવેદન છે, એનું ઓબ્ઝર્વેશન છે કે કઈ રીતના સમાજની સુધારણાની જરૂરિયાત છે. પરંતુ મારું આજે આ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પાટીદાર સમાજના યુવક તરીકે જ મારે સમસ્ત સરકાર, ગુજરાત સરકારને પૂછવા માગવું છે, ખરેખર જો બેનની વાતમાં દમ હોય, બેનની વાત સચોટતાવાળી હોય, તો ગુજરાત રાજ્યના સુરત શહેરની અંદર કે એ શહેર કે જે ઇકોનોમી અને એક અર્થવ્યવસ્થાનો મહત્વપૂર્ણ એક સિટી બનીને છે, ક્લીન સિટી તરીકેના એવોર્ડ મળે છે, આ સિટીની અંદર શું આટલો બધો દારૂ પ્રમાણમાં ખરેખર શું વેચાય છે? શું ખરા પ્રમાણની અંદર સુરતની અંદર આટલો બધો દારૂ મળે છે? જો મળે છે તો બહુ જ દુઃખની વાત છે કે આઝાદીના 78 વર્ષ બાદ પણ આપણે દારૂબંધી સાચા અર્થમાં કરી નથી શક્યા. ફક્ત ને ફક્ત ગિફ્ટ સિટીમાં જે રીતનો દારૂનો કોન્સેપ્ટ, ડબલ ઢોલકી નીતિ આપણે લાવ્યા કે જેના માધ્યમથી એક રીતના આ ગુજરાતની દારૂબંધીને ચેલેન્જ થાય એવા ડિસિઝન હતું, અને ત્યારબાદ સુરતની અંદર જો આ રીતનું બેનની વાતમાં સત્યતા હોય તો ખરેખર ગુજરાતની રાજ્ય સરકારને એક ચિંતન કરવું પડશે કે આવનારા સમયની અંદર આપણે સુરત શહેરને નશામાંથી મુક્ત કેમ કરીએ, કેમ કરીને કોઈ પાટીદાર સમાજ જ ફક્ત એક નહીં, દરેક સમાજના દીકરા દીકરીઓ દારૂ, ડ્રગ્સ અવળી લતે ન ચડે તેના માટેના એક પ્રાવધાન કરીને પ્રોહિબિશનના, એનડીપીએસના તમામ પ્રકારના કાયદા કાનૂન મજબૂત કરવા પડશે. દોસ્તો, જે રીતની આ PSI બેનની વાતમાં જો સત્ય જ હોય તો ખરેખર ગુજરાત સરકારને, હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી, આ તમામને એક ચિંતન કરવું પડશે કે ખરેખર તેના જ વસવાટ શહેરના સુરત શહેરની અંદર જો આટલો બધો દારૂ ભયંકર પ્રમાણની અંદર, ક્વોન્ટિટીની અંદર જો દારૂ આવતો હોય ને પીવાતો હોય તો આ ગુજરાત માટે ખૂબ જ શરમભર્યું કહેવાય, દુઃખભર્યું કહેવાય. કારણ કે આ ગુજરાત ગાંધીજી અને સરદાર પટેલના નામથી આપણી છાપ છે આ ગુજરાતની. એ ગુજરાતની અંદર જો આટલા પ્રમાણમાં દારૂ આવતો હોય તો ખરેખર એક જ વિચારવા જેવી બાબત છે. ખરેખર પોલીસ લાઇનના બેડાના મિત્રો જો સ્વીકારતા હોય ખુલ્લેઆમ કે ખરેખર દારૂ આટલો બધો પીવાય છે, તો રાજ્યની સરકારને તો વિચારવું જ રહ્યું. કારણ કે એક તરફ આપણે 2047ની અંદર વિકસિત રાષ્ટ્રના સપના સાથે આગળ વધીએ છીએ અને બીજી તરફ એક જ એવો જિલ્લો કે જે જિલ્લાને આપણે ભૂતકાળની અંદર ઘણા બધા એવોર્ડથી નવાજીએ છીએ, ખૂબ જ મોટા પ્રકારનો વર્ગ રહે છે, બધા તમામ અઢારેય વર્ણના લોકો, અઢારેય આલમના લોકો ત્યાં નિવાસ કરે છે અને એની વચ્ચે જો આ રીતના દારૂ મળવું એ ખૂબ દુઃખની વાત છે. એટલે સ્પષ્ટપણે રાજ્ય સરકારની એવી સ્ટ્રિક્ટ પોલિસી લાદવી જોઈએ જેના કારણે દારૂ બંધ થાય. આ એક સમાજની વાત નથી, દરેકે દરેક સમાજને ખરેખર દારૂ બંધી માટેની એક આ વાત છે, જે વાત મેં સોશિયલ મીડિયા થકી, ફેસબુક થકી આપ સૌ સુધી પહોંચાડવા માગું છું. જય હિન્દ, જય ભારત, રાષ્ટ્રહિત સર્વોપરી.